જય માતાજી, હું સિંગર અરુણા બારોટ અને આજે મહારાષ્ટ્ર ડોંબિવલીની અંદર અમે આજે આવ્યા હોય તો મારા દીપકભાઈ છે, મારા વીરાભાઈ છે, મારા કિશનભાઈ છે, ત્રણેય ભાઈઓ મળી મારું સ્વાગત કરે છે. અને એમના માટે જ્યારે અમારા દીપકભાઈની ફરમાઈશ હોય અને મહાકાળીને યાદ કરીને અરુણા બારોટને ગાવું છે, પણ કેવું? હા, મહાકાળી રમતી આવે.
જય હો.
મારી મહાકાળી રમતી આવે, મારા દીપક ભાઈ તેડાવે, મારી મહાકાળી રમતી આવે.
જ્યો જ્યો.
ડમર ડાકલે આવે, મારા વીરાબાઈ તેડાવે, મારી મહાકાળી રમતી આવે, મારી મહાકાળી રમતી આવે. ડમર ડાકલે આવે, મારા કિશોનભાઈ તેડાવે, મારા વેડુ સમાજ તેડાવે, મારી મહાકાળી રમતી આવે.
જ્યો, જ્યો.
બોલો મહાકાળી
માતની જય.